નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા શૈક્ષણિક સમાચાર. હવે ધોરણ એકથી આઠ તેમજ ધોરણ નવથી બારની શાળાઓમાં ગુજરાતમાં દિવાળી વેકેશનની તારીખમાં થયો ફરી મોટો ફેરફાર. ગુજરાતમાં શિક્ષણ વિભાગનો રાતોરાત આદેશ અને પરીક્ષાની તારીખમાં પણ થયો ફેરફાર. સીએમ પટેલે લીધો મહત્વનો નિર્ણય અને ગુજરાતમાં શિક્ષણ મંત્રીએ કરી મોટી જાહેરાત. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ ગુજરાતમાં CM_Patel સરકારે લીધો હિતકારી મોટો નિર્ણય. રાજ્યમાં વિદ્યાર્થીઓ માટે અનેક યોજનાઓ ચાલે છે. સામે આવેલા આંકડા અનુસાર અત્યાર સુધીમાં તેર લાખથી વધુ વિદ્યાર્થીઓને સાતસો ચોવીસ કરોડથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના વગેરે જેવી યોજના હેઠળ સાતસો ને ચોવીસ કરોડની સહાય ડીબીએસથી વિદ્યાર્થીના સીધા ખાતામાં જમા કરાવવામાં આવી છે. હવે વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, એકમ કસોટીને લઈને ગુજરાતમાં શિક્ષણ બોર્ડે લીધો મોટો નિર્ણય. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ નવથી બાર માટે વિદ્યાર્થીઓ માટે એકમ કસોટી અંગે મહત્વનો નિર્ણય લીધો છે. હવે સત્ર દીઠ એક જ એકમ કસોટી લેવાશે, જે માત્ર પચીસ ગુણની રહેશે. અગાઉ માસિક એકમ કસોટી લેવાતી હતી, પરંતુ આ નવી પદ્ધતિ અમલમાં આવશે. આ નિર્ણયથી વિદ્યાર્થી પરનો બોજ ઘટશે અને તેના અભ્યાસ પર વિદ્યાર્થીઓ વધુ ધ્યાન કેન્દ્રિત કરી શકશે. ત્યારબાદ ગુજરાતના શિક્ષણ મંત્રીએ લિવિંગ સર્ટિફિકેટને લઈને કરી મોટી જાહેરાત. લિવિંગ સર્ટિફિકેટના વિવાદ મામલે ગુજરાતમાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ સ્પષ્ટતા કરી છે. રાજ્યના પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું છે કે કોઈપણ શાળામાં શાળા છોડ્યાનું પ્રમાણપત્રનો ચાર્જ લેવામાં આવતો નથી. લિવિંગ સર્ટિફિકેટ માટે શાળા નાણાં માંગે તો તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએ લેખિતમાં ફરિયાદ કરો. જિલ્લા શિક્ષણ અધિકારીને તમે લેખિત ફરિયાદ કરી શકો છો. ત્યારબાદ તમારા ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર અને CM_Patel સરકારે રાતોરાત લીધો બીજો મહત્વનો નિર્ણય. રાજ્ય સરકારે જેલમાં બંધ કેદીઓના બાળકો તથા વયસ્ક બંદીવાનોને પ્રોત્સાહન ઇનામ આપવાની જાહેરાત કરી છે. બંદીવાનોના બાળકો સ્પર્ધાત્મક પરીક્ષા તેમજ રમતગમત ક્ષેત્રે સિદ્ધિ મેળવશે તો તેને પ્રોત્સાહન આપવા માટે વિકાસદીપ યોજનાની જાહેરાત કરવામાં આવી છે. પ્રથમ પરીક્ષા પાસ કરવા બદલ પાંચ હજાર અને એક રૂપિયો, મુખ્ય લેખિત પરીક્ષા પાસ કરવા બદલ દસ હજાર ને એક રૂપિયો, જ્યારે અંતિમ પસંદગી અને નિમણૂક બદલ પંદર હજાર ને એક રૂપિયાનું ઇનામ આપવામાં આવશે.
એટલું જ નહીં મિત્રો, વિદ્યાર્થીના હિત માટે અહીં રાજ્ય સરકારે પણ લીધો મોટો નિર્ણય. ઉત્તર પ્રદેશ સરકારે શાળાએ જતા બાળકો માટે મોટા સમાચાર આપ્યા છે. રાજ્ય સરકારે નિર્ણય લીધો છે કે સરકારી શાળાથી પાંચ કિલોમીટર કે તેથી વધુ દૂર રહેતા વિદ્યાર્થીઓને હવે દર વર્ષે છ હજાર રૂપિયાની મુસાફરી સહાય ફ્રી આપવામાં આવશે. ગામડાઓ અને દૂરના વિસ્તારોમાં રહેતા બાળકોના શિક્ષણને સરળ બનાવવા માટે આ મહત્વની યોજના શરૂ કરવામાં આવી છે. બાળકોને હવે દૂરથી શાળા જવા માટે આર્થિક રાહત પણ મળશે. આગળના ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો બોટાદ જિલ્લાના ભાંભર ગામની પ્રાથમિક શાળામાં ઓરડાઓ જર્જરિત થઈ ગયા છે. આમ થવાથી છસોથી વધુ વિદ્યાર્થીઓની સલામતી જોખમમાં મુકાઈ ગઈ છે. જર્જરિત દિવાલો અને તિરાડોને કારણે વિદ્યાર્થીઓની સલામતી જોખમમાં મુકાઈ ગઈ છે. જે ઓરડાઓમાં હાલ અભ્યાસ ચાલી રહ્યો છે તેમાંની કેટલીક દિવાલોમાં પણ તિરાડો જોવા મળી રહી છે. આ કારણે વિદ્યાર્થીઓ ભયના માહોલ હેઠળ અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. વધુમાં પ્રાપ્ત થતા મહત્વના સમાચાર, રાજ્ય સરકારે કરી ક્રાંતિકારી પહેલ. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આરોગ્ય સમીક્ષા કેન્દ્રનો શુભારંભ કરાવ્યો હતો. આરોગ્ય સમીક્ષા કેન્દ્ર માત્ર એક જ મહિનામાં રાજ્ય સરકારની આરોગ્યલક્ષી યોજનાની પ્રગતિનું નિરીક્ષણ કરવામાં, લાભાર્થીઓ પાસેથી પ્રતિભાવ મેળવવામાં અને ડેટા આધારિત નિર્ણય લેવા માટેનું એક મહત્વપૂર્ણ માધ્યમ પુરવાર થઈ રહ્યું છે. જુલાઈ માસની વાત કરીએ મિત્રો, તો આ કેન્દ્ર દ્વારા કુલ ત્રણ પોઈન્ટ છોતેર લાખથી વધુ કોલ સ્વીકારવામાં આવ્યા છે. હવે ગુજરાતમાં પ્રાથમિક શાળાને લઈને આવ્યા મહત્વના સમાચાર. ગુજરાતના છોટાઉદેપુરમાં આવેલી અલસીપુર પ્રાથમિક શાળામાં જર્જરિત ઓરડાને કારણે વિદ્યાર્થીઓ ઓટલા પર બેસીને અભ્યાસ કરવા મજબૂર થયા છે. શાળામાં ધોરણ એકથી પાંચ ધોરણના કુલ ચુમ્માલીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ચિંતાજનક બાબત તો એ છે મિત્રો કે શાળામાં બે શિક્ષકોનું મહેકમ હોવા છતાં માત્ર એક જ શિક્ષક ફરજ બજાવે છે. જ્યારે આ શિક્ષિકાને મિટિંગ અથવા તો અન્ય સરકારી કામ માટે જવાનું થાય ત્યારે બાળકોની સ્થિતિ ખૂબ જ કફોડી બને છે. વધુમાં પ્રાપ્ત થતા ચિંતાજનક શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ગુજરાતની સાણંદમાં આવેલી ઉત્તર બુનિયાદી સંસ્કાર વિદ્યાલય જર્જરિત હાલતમાં છે. માણકોલ ગામના વર્ષો જૂની જર્જરિત હાલતમાં હોવાને કારણે બાળકો ખુલ્લામાં ભણવા માટે મજબૂર થયા છે. શાળા અતિ જર્જરિત હોવાથી બાળકો પણ ક્લાસમાં જતા ડર અનુભવે છે. એટલે જ ગામના સરપંચે હાલ પૂરતી સ્કૂલને બંધ કરાવી છે. બાળકો શાળાના મેદાનમાં ઝાડ નીચે બેસીને ભણવા માટે મજબૂર બન્યા છે. હવે ગુજરાતમાં શિક્ષણ બોર્ડે રાતોરાત આપ્યો કડક આદેશ. ગુજરાત શિક્ષણ વિભાગે ધોરણ છ થી આઠના સામાન્ય અને કચ્છ ભરતીના સફળ ઉમેદવારો માટે મહત્વનો નિર્ણય લીધો છે. તમામ પસંદગી પામેલા ઉમેદવારોને દિવાળી વેકેશન પૂર્ણ થયા બાદ નવા સત્રમાં એકસાથે હાજર થવા માટે સૂચના આપવામાં આવી છે. વધુમાં આગામી અઠવાડિયાથી ગણિત વિજ્ઞાન વિષયના ઉમેદવારો માટે જિલ્લા પસંદગી પ્રક્રિયા શરૂ કરવાની પૂરેપૂરી સંભાવના છે.
આગળના વધુ ચિંતાજનક સમાચારની વાત કરીએ મિત્રો, તો ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લામાં શિક્ષણ વિભાગની બેદરકારી સામે આવી છે, જેમાં જિલ્લાના ઝીંઝુવાડા ગામની શાળામાં પંખો પડ્યો હતો. ચાલુ ક્લાસરૂમે વિદ્યાર્થી પર પંખો પડવાને કારણે શાળામાં અફરાતફરી સર્જાઈ હતી. આ પંખો વિદ્યાર્થીના માથે પડ્યો હતો, જે કારણે બે વિદ્યાર્થીઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા, જેને સારવાર અર્થે વિરમગામ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટના બાદ વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. હવે દિવાળી તહેવારને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. દિવાળીના તહેવારોને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે લોકો તહેવારોની ઉજવણી કરવા માટે માદરે વતને જતા હોય છે, જે કારણે બસ સ્ટેશન અને રેલવે સ્ટેશન પર ભારે ભીડ જોવા મળી છે. સુરતની વાત કરીએ મિત્રો, તો ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે. આ સાથે ટિકિટ બારીઓ પણ લાંબી લાંબી કતારો જોવા મળે છે. ટ્રેન માટે રાત્રે નવ વાગ્યાથી મુસાફરો લાઈન લગાવીને બેઠા છે. હવે નાના નાના બાળકો અને વાલીઓ ખાસ જાણી લો, અહીં આંગણવાડીમાં છતના પોપડા પડ્યા. રવિવારે દાહોદના ગરબાડા તાલુકામાં નવા ગામની આંગણવાડીમાં છતના પોપડા પડ્યા હતા. આંગણવાડીમાં સુડતાલીસ જેટલા બાળકો નાના અભ્યાસ કરે છે. રજાના દિવસે ઘટના બનવાથી બાળકોનો બચાવ થયો હતો. જો બાળકોની હાજરીમાં ઘટના બની હોત તો પરિણામ ગંભીર આવી શકત. તેમની માંગ છે કે આંગણવાડીને નવી બનાવવામાં આવે. આ ઘટનાએ સ્થાનિક સમુદાયમાં હવે ચર્ચા જગાવી છે. હવે ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, પરીક્ષાની તારીખમાં પણ થયો મોટો બદલાવ. ગુજરાતના શિક્ષણ વિભાગે ધોરણ નવથી બારની પ્રથમ સત્રની પરીક્ષાની તારીખમાં મોટો ફેરફાર કર્યો છે. અગાઉ અગિયારથી વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન પરીક્ષા યોજાનાર હતી. હવે ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસથી તેર ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન પરીક્ષા યોજાશે. આ ફેરફાર વહીવટી કારણોસર અને શૈક્ષણિક આયોજનને ધ્યાનમાં રાખીને કરાયો છે, જેનાથી વિદ્યાર્થીઓને તૈયારી માટે વધુ સમય મળશે. શિક્ષણ વિભાગે તમામ શાળાઓને આ અંગે જાણ પણ કરી દીધી છે અને પરિપત્ર પણ કર્યો છે. હવે ગુજરાતમાં ધોરણ એકથી બારની શાળાઓમાં દિવાળી વેકેશનની થઈ જાહેરાત, તો જાણી લો મિત્રો તારીખ. ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓમાં દિવાળી વેકેશન અને ઉનાળુ વેકેશનને લઈને સત્તાવાર પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે દિવાળી વેકેશન સોળ ઓક્ટોબરથી લઈને પાંચ નવેમ્બર સુધી એકવીસ દિવસનું રહેશે, જ્યારે ઉનાળુ વેકેશન ચોથી મે બે હજાર છવ્વીસથી લઈને સાત જૂન બે હજાર છવ્વીસ સુધી કુલ પાંત્રીસ દિવસનું રહેશે. આ નિર્ણયથી વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો રજાનું આયોજન કરવામાં સરળતા થઈ શકે છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે મિત્રો કે રાજ્યની શાળાઓમાં એકવીસ દિવસનું દિવાળી વેકેશન જાહેર થયું છે, પરંતુ માધ્યમિક શાળાઓ એટલે કે ધોરણ નવથી બારમાં સોળમી ઓક્ટોબરથી દિવાળી વેકેશનની શરૂઆત થશે, જ્યારે પ્રાથમિક શાળા એટલે કે ધોરણ એકથી આઠમાં સત્તરમી ઓક્ટોબરથી દિવાળી વેકેશન શરૂ થશે. માધ્યમિક શાળાઓમાં સોળમી ઓક્ટોબરથી લઈને પાંચમી નવેમ્બર સુધી દિવાળી વેકેશન રહેશે, જ્યારે પ્રાથમિક શાળા એટલે કે ધોરણ એકથી આઠમાં સત્તરમી ઓક્ટોબરથી લઈને છ નવેમ્બર સુધી વેકેશન જાહેર કરવામાં આવ્યું છે.